દીદીને ફોન કરું છું પૈસા માટે.
જયનો ફોન. અ, હલો.
હા બેન, કેમ છે?
મને સારું છે, તને કેમ છે?
મને પણ સારું છે. બેન, એક કામ હતું, હવે ફી ભરવાનો સમય થઈ ગયો છે એટલે કામ હતું.
હા ભાઈ, મને યાદ છે કે તારે ફીઝનો ટાઈમ થઈ ગયો છે. અ, તું બે દિવસ ખમી જાને તો હું પૈસાનું કંઈક કરું.
બેન, હું એમ કહું છું કે મારી આપણી પાસે પૈસા નથી તો મને ઉઠાડી દો ને, શું કામ ભણાવો છો?
ભાઈ, કેવી વાત કરે છે તું? તું તો અમારા ઘરનું ભવિષ્ય છે. તું ભણીશ નહીં તો શું કરીશ? હા, અને તું પૈસાની ચિંતા ન કર, એ મારે વ્યવસ્થા કરવાની છે ને, હું કરી લઈશ.
આપણી પાસે પૈસા નથી તો હું ન ભણું તો ન ચાલે?
એવી રીતે કેમ ચાલે? ભણવું તો પડે ને. મને ખબર છે કે અત્યારે પરિસ્થિતિ નબળી છે એટલે તું આવું બોલે છે, પણ એક વસ્તુ યાદ રાખજે જય, તારે ભણવું તો પડશે જ. અને આ પૈસાની ચિંતા તું છોડી દે, હું બેઠી છું ને.
આપણી પરિસ્થિતિ નબળી છે તોય તમે બેન મારું કેટલું ધ્યાન રાખો છો.
ભાઈ, તારું ધ્યાન નહીં રાખું તો બેન કેવી રીતે કહેવાય? અને તું છે ને આ બધી ચિંતા છોડી દે. વાત ફીઝની છે ને, તો બસ બે દિવસમાં તારા પૈસા આવી જશે. તું ફક્ત ને ફક્ત ભણવામાં ધ્યાન આપ, ઠીક છે ને?
સારું, તો તમે કયો એમ.
સારું, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
તારું ધ્યાન રાખજે.
હા.
આ જઈને હા તો પાડી, પણ પૈસા ક્યાંથી લાવીશ? દામિનીને વાત કરું. હમ અ, દામિની, અ, દામિની, શું કરે છે?
અ, હા ભાભી, બોલો ને, કંઈ કામ હતું? કંઈ જોઈએ છે?
ના, આ તો લગ્ન કરીને આવીને ત્યારથી આપણે બંને થોડી વાર પાસે બેઠા નથી. કેટલી બધી વાતો ભેગી થઈ છે મારી પાસે.
હા, ભાભી, શું કરું? હા, ઘરના કામમાંથી ફ્રી જ નથી થતા. બોલો ને, શું વાત કરવી છે?
દામિની, મારે તને કેટલા દિવસથી એક સવાલ પૂછવો છે, પૂછી શકું?
હા, પૂછો ને, શું પૂછવું છે? એમાં કંઈ પૂછવાનું ના હોય, સીધી રીતે છે ને કહી દેવાનું હોય.
પણ જો તને ખોટું ના લાગવું જોઈએ, નહીં તો મારે નથી પૂછવું.
જો, હું છે ને તમને ભાભી નથી સમજતી, મારા મોટા બેન માનું છું, તો તમારી વાતનું મને ખોટું કઈ રીતે લાગે?
હમ અ, દામિની, આ અશોકભાઈ તને કેવી રીતે ગમ્યા? તું મારી વાત સાંભળ. અશોકભાઈને અમે પચીસથી ત્રીસ છોકરીઓ બતાવી છે, પણ કોઈ છોકરી એમને હા ન પાડી અને તે હા પાડી દીધી. એવું તો શું જોઈ ગઈ તું?
હા, મને નથી ખબર કે એ છોકરીઓ અશોકને કેમ ના પાડી, પણ મારું હા પાડવાનું એક જ રીઝન હતું, એમનો સ્વભાવ. માણસ પાસે ગમે એટલા પૈસા હોય ને તો પણ સ્વભાવ કૂતરા જેવો હોય છે. અને એક આ તમારા ભાઈ છે જેનો સ્વભાવ બહુ સારો છે. માણસની માણસાઈ જોવાની હોય.
હમ ફક્ત માણસાઈ જોઈએ બધું નથી ચાલતું ને. લગ્ન કરીએ જ્યારે આપણે કોઈના જીવનસાથી બનતા હોઈએ ને, ત્યારે એમના જીવનની અમુક બાબતો આપણને ખબર હોવી જોઈએ, જે મારા મંતવ્ય પ્રમાણે તને ખબર નથી.
હા, કઈ વાતની વાત કરો છો?
અશોકભાઈનું એક સિક્રેટ છે, પણ મને લાગે છે કે તને તો ખબર જ નથી.
હા, કયું સિગરેટ? અને એમ પણ હસબન્ડ વાઈફ વચ્ચે કોઈ સિક્રેટ નથી હોતું. હોઈ શકે કે એ વાત મને ખબર હોય, પણ તમને એવું લાગતું હોય કે મને નથી ખબર.
તને નથી ખબર, કારણ કે તને એ વાતની ખબર હોત ને તો તું આટલા દિવસ આ ઘરમાં જ ના રહી હોત. તે તો બીજા જ દિવસે છૂટાછેડા લઈ લીધા હોત.
હા, કેવી વાત કરો છો તમે? તો એવી તો શું વાત છે, બોલો ને જલ્દી.
જો દામિની, તમારી બંનેની વચ્ચે આવવાનો મને કોઈ શોખ નથી. અરે જ્યારે અશોકભાઈએ તને કંઈ નથી કીધું તો હું તને કહેવા વાળી કોણ? સોરી, હું તને કંઈ નહીં કહું.
ભાભી, તમારી વાત ઉપરથી ક્લિયર મને ખબર પડે છે કે તમારે એ વાત મને કહેવી છે, તો જ તમે અહીંયા આવ્યા હોય ને. જો તમારે વચ્ચે ના આવવું હોય, મને વાત ના કરવી હોય, તો પછી તમે શું કામ મને કહો?
વાત તો મારે તને કરવી જ છે અને કરવી જોઈએ જ, કારણ કે જ્યારે કોઈની દીકરી અમારા ઘરમાં વહુ તરીકે આવી હોય ને તો અમારી ફરજ બને છે કે અમે બધું સાચે સાચું કહી દઈએ. પણ અત્યારે નહીં,
તો ક્યારે?
સમય આવે ત્યારે. પણ એક વસ્તુ યાદ રાખજે દામિની, જે દિવસે સચ્ચાઈની ખબર પડશે ને તે દિવસે તારા અને અશોકભાઈના છૂટાછેડા પાકા.
ભાભી, જુઓ, તમે તમે મને ટેન્શનમાં નાખી રહ્યા છો. હા, આવી વાત કરીને મને ચિંતા થાય છે.
ચિંતા કરવાની શું જરૂર છે? હું તો ફક્ત તારા સારા માટે બોલું છું. અને જો સિક્રેટ ન કહેતી હોય ને તો એનું પણ રીઝન છે મારી પાસે કે ખોટે ખોટી તું હેરાન ન થાય ને એટલે.
હવે એ વાત મને ખબર પડવાની છે તો હેરાન થાય છે ને, નથી ખબર તો હેરાન જ થાવું છે ને. તો પછી મને કહી દો ને, વાતને ખોટી લાંબી શું કામ કરવી?
દામિની, તને એ વાત તો ખબર જ હશે ને કે સમય પહેલાં અને કિસ્મતથી વધારે કોઈને કંઈ મળતું નથી. બસ એમ જ તારી કિસ્મતમાં અશોકભાઈ હતા ને તો એ તને મળી ગયા, પણ એમની સિક્રેટ જાણવાનો સમય હજી નથી આવ્યો.
ભાભી, પ્લીઝ, હું તમને રિક્વેસ્ટ કરું છું. હા
દામિની, હું તને રિક્વેસ્ટ કરું છું કે અત્યારે મને કંઈ ના પૂછતી. ફક્ત જાણ કરવાની મારી ફરજ હતી ને તો મેં કરી.
હા, ઠીક છે, તો હું અશોક સાથે જ વાત કરી લઈશ. તમે નથી કહેતા તો અશોક તો મને કહેશે જ ને.
હા શ્યોર, હા, પણ અશોકભાઈને મારું નામ ન દેતી. હું નથી ઈચ્છતી કે તમારી પર્સનલ બાબતમાં વચ્ચે ક્યાંય પણ મારું નામ આવે. ઠીક છે?
પણ એ શેના રિગાર્ડિંગ છે એ તો મને કહી દો તો મને વાત કરવાની ખબર પડે.
હું નહીં કહી શકું, મેં કહ્યું ને. અરે તને આટલું જ કહી શકતી હોત તો બધી વાત જ કરી દેત ને. જાન, અશોકભાઈને પૂછીને જાણી લે.
ફાઇન.
અરે મીરા, તું અહીંયા?
તો
તો રસોડામાં કામ કોણ કરે છે?
દામિની કરે છે, બીજું કોણ કરતું હોય? કેવો સવાલ કરો છો તમે પણ સવાર સવારમાં.
અરે દામિનીના લગ્ન થયા એક મહિનો થયો, તારે એનું ધ્યાન રાખવું જોઈએ ને, અને કામ તારે જ કરવાનું.
હા તો તો શું કરું? એને ખોળામાં લઈને થોડી ફરીશ? એનું કામ છે તો એ કામ કરે છે, અને મારું કામ પતી ગયું એટલે બેઠી છું.
અરે મીરા, હું જો મારું કહેવાનો મતલબ એ છે કે દામિની છે ને તારી દેરાણી છે, દેરાણી એટલે તારી નાની બેન જ છે,
હા તો શું કરું? પણ
તો તારે ધ્યાન રાખવું જોઈએ ને એનું.
કહ્યું ને, મેં મારા ભાગનું બધું કામ કર્યું છે. અરે દેરાણી છે તો શું થઈ ગયું? કામ તો કરવું પડે ને. હું એકલી થોડી બધું કામ કરીશ?
અરે આપણું એટલું નાનું પરિવાર છે, એમાં ભાગનું ક્યાં વાત આવી? એક કામ એ કરે, એક કામ તું કરે, એવું ક્યાંથી આપણે?
બસ, તમારા લોકોએ તો બોલી નાખવાની વાત છે. તમને શું ખબર હોય કે ઘરના કામ કરતા કેટલું જોર આવતું હોય? આખો દિવસ કચરા પોતા, વાસણ, કપડાં. હું તો ફ્રી જ નથી પડતી, છતાં પણ મારે જ સાંભળવાનું હોય.
અરે જો મીરા, આ તો હું ખાલી જસ્ટ તને વાત કરું છું.
હમ.
આપણું પરિવાર સંપીને રહીએ એમાં જ આપણી ભલાઈ છે.
હા તો ખબર છે મને, અને હું તો સંપીને જ રહું છું, પણ આ બધા ખોચા છે ને તમે કાઢો છો. ઘરે હોય એટલે બસ કંઈક ને કંઈક લઈને બેઠા હોય, કામ નથી કર્યું. તમને એક વાત કહું, આ બૈરાની વાતોમાં તમારે આવવાનું જ નહીં.
અરે મીરા, એવું કાંઈ નથી, હું ખાલી વાત જ કરું છું.
આ તમારી ખાલી વાત છે ને ક્યારેક ના આપણા બંનેના ઝઘડાનું મૂળ થઈ જશે. જ્યારે હોય ત્યારે ખાલી વાતમાં મને આટલું સંભળાવી દે છે. હું શું કહું છું, આ દામિની હમણાંથી કેમ મને બહુ ચિંતામાં લાગે છે? તમે કઈ નોટિસ કર્યું? આખો દિવસ વિચારોમાં જ પડી હોય છે બસ. શું થયું હશે એને?
દામિની અને ચિંતામાં?
હા,
પણ એ તો તારે જોવાનું હોય ને, એ તારી દેરાણી છે, તને ખબર જ હોવી જોઈએ ને કે કઈ વાતની ચિંતા છે. તમારી બે વચ્ચે કંઈ ને કંઈ તો વાત થતી જ હશે ને.
અમારી બંનેની વચ્ચે બહુ બધી વાતો થતી હોય મહેશ, પણ એનો મતલબ એવો થોડી હોય કે એને શું ચિંતા છે હું એને પૂછીશ. એની ચિંતા એને જોવાની હોય ને, અને જો એટલી બધી પડી હોય ને તો એ મને સામેથી કહેવું જોઈએ, હું થોડી પૂછવા જાઉં.
જો આપણા ઘરમાં એને કઈ વાતની દુઃખ હોય? એને અશોક બી કાંઈ કહેતો નથી, તું બી એને સારી રીતે રાખે છે, તો પછી એને કઈ વાતનું દુઃખ હોય?
એ જ તો વાંધો છે ને, એ જ તો મને ખબર નથી. હવે આપણું આખું ઘર એને આટલી સારી રીતે સાચવતું હોય, હું કંઈ નથી કહેતી, તમે કંઈ નથી કહેતા, ને અશોકભાઈ એ તો એને જીવની જેમ સાચવે છે, તો પણ જ્યારે જોવો ને ત્યારે મોઢું તો ચડેલું જ હોય એનું.
જો મીરા, એની ઘરે એના પિયરમાં કંઈ પ્રોબ્લેમ હશે, એના મમ્મી બીમાર હોઈ શકે, તું એકવાર શાંતિથી પૂછીને જોઈ લે, વાત તો કર એની સાથે.
સારું, હું છે ને એની સાથે વાત કરીને એને બધું પૂછી લઈશ કે તારા મમ્મી પપ્પા, આડોશી પાડોશી, સગાવાલા કોઈ પણને કઈ તકલીફ હોય ને તો મને કહી દેજે. હા ને?
જો મીરા, તું અશોક સાથે બી એકવાર વાત કરી લેજે.
હું શું કામ વાત કરું? તમારો ભાઈ છે ને, તો તમે વાત કરીને પૂછો કે એવું તો શું છે કે આ બેનબાનું મોઢું ચડેલું ને ચડેલું હોય છે, બધું મારે જ કરવાનું આ ઘરમાં.
એ તારો લાડકો દેર છે અને તમારે બંને વચ્ચે સારું એવું બને છે.
હમ
હું જો કંઈ કહીશ ને તો તને તો ખબર છે મારા મગજની,
ખબર છે ને મને તમારા મગજની કે જલ્દી ગુસ્સો આવી જશે, પણ તમારા કરતાં વધારે ગુસ્સો છે ને મને અત્યારે આવે છે બધા પર. આખા ઘરનો ઠેકો જાણે મેં જ લીધો છે. જો, સો વાતની એક વાત છે, તમારે વાત કરવી હોય ને તો કરી લેજો, હું કોઈ સાથે કઈ વાત નહીં કરું.
સારું ચાલ, હું અશોક સાથે વાત કરી લઈ, પણ તું સવારની બડબડ કરે છે, જા એક કપ ચા તો બનાવી લાવ.
હમ આ હું બડબડ બડબડ નહોતી કરતી, સમજાવતી હતી. બડબડ વાળા. હમ.